સનાતન ધર્મનો જય. પધારેલા હરિગુરુ સંતનો જય. નરભેરામ મહારાજનો જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના સુપ્રસંગમાં ઉપસ્થિત અમારે કેશવલાલજી મહારાજ, બાજુમાં બિરાજમાન અમારે નાથજી મહારાજ, અમારે પાટણ મેલડી મા નવ માની પેટે ફરીથી આવવું નથી, એનું નામ મા નવ. અને માનવી, માનવી, માનવી વારે ઘડીએ 84માં આવવું છે, એનું નામ માનવી. જેને બાના પેટે જન્મ લેવો છે, લક્ષ 84 યોનીમાં ભમવું છે, એનું નામ દેશી ભાષામાં કહીએ તો માનવી. કોઈ માનવ, કોઈ મનખડા, કોઈ ઢોંઢાને કોઈ ઢોર, કોઈ દરબારોમાં દીપતા અને કોઈ પ્રભુના ઘરના ચોર. એટલી જાતના માનવો આપણને મળે છે. એની અંદર સંતોએ બે ભાગ બતાવ્યા. આનંદા કહે પરમાનંદા, માનુષ માનુષ મેં ફેર, કોઈ લાખે ના મળે અને કોઈ ટકાના તેર. એક ટકાના તેર વેચાતા હોય છે, જ્યારે કોઈની લાખો રૂપિયા કરતા પણ વધારે કિંમત થતી હોય છે. એવો આ માનવ દેહ આપણને મળ્યો છે. જો ધ્રુવ, અમરીશ, પ્રહલાદ, મીરાબાઈ જેવા જગતના પરમહંસો જેમણે બીજાના માટે પોતાના દેહને અર્પણ કરી દીધો છે. અગરબત્તી સુગંધ આપે સારી, ત્યારે આપણને થાય હા વાહ વાહ વાહ, કેટલી સરસ સુગંધ છે. પરંતુ તમે અગરબત્તીને પૂછ્યું કે તને બળતર કેટલી છે? આપણને લાગે કે હા, ઓલા ગોળા કરતા મર્ક્યુરી બહુ સારું અજવાળું આપે છે, પણ મર્ક્યુરીને મોય કેટલી બળતર હશે એ ખબર નહીં આપણને. આપણે તો અજવાળું જોઈને ખુશ થઈ ગયા છીએ. એટલે કોઈ પણ વસ્તુને પ્રાપ્ત કરવા માટે આપણે જીવનમાં કંઈક ગુમાવવું પડે છે. જો આપણે કંઈક નહીં મેળવી શકીએ તો તમે માની લેજો કે આપણે જે ગુમાવવાનું છે એને આપણે હર હંમેશના માટે આપણા માનવ દેહમાં ખીચોખીચ ભરેલું છે. એકવાર એક મહાત્માના ત્યાં ગામના બધા જ માણસો સત્સંગ સાંભળવા માટે જવા લાગ્યા. રાજ દરબારમાં બધી સભા ખાલી થઈ ગઈ. રાજાએ પૂછ્યું કે ભાઈ, બધા માણસો ક્યાં જાય છે? ત્યારે દરબારોએ કહ્યું, રાજના દરબારોએ કે બાપુ, એ બધા ભગવાનના નામના સત્સંગમાં કોઈ મહાત્મા આવ્યા છે, એમની પાસે જાય છે. ત્યારે રાજા સ્વયં ત્યાં ગયા અને જ્યારે એમણે સત્સંગ સાંભળ્યો ત્યારે એમને થયું કે એ ભગવાન, ખરેખર આ માનવ જીવન છે એ સત્સંગ સિવાયની અધુરાશ વાળું છે. જેના જીવનમાં સત્સંગ નથી, જેના જીવનમાં ભગવાનનું નામ નથી, જેના જીવનમાં કથા અને કીર્તન નથી, એનું જીવન ગમે એટલું ભર્યું ભાદર્યું હોય, સુખ સગવડતા વાળું હોય, અરે સોનું હોય, છોકરાઓ હોય, પત્ની હોય, બાળકો હોય, પણ જો ભગવાનનું નામ નહીં હોય તો યાદ રાખજો, ધનમાલ મેળવ્યું છે ભલે તમે આ વિશ્વ તણું, એક પ્રભુનો પ્રેમ બાકી છે. ગણી લેજો જિંદગીના સરવાળા, આખરે બધા બાદ બાકી છે. ભગવાનના નામમાં જો આપણે કંઈ ન મેળવ્યું તો માની લેજો આપણા બધા પાટિયા છે એ છેવટે એક દિવસ ઉધાર કથામાં ચાલ્યા જશે. એકવાર ગામડાના બે બહેનોને એક જ ઘેર લગ્ન કર્યા. ખેતરમાંથી દરરોજ સવારે વહેલા દળવાની ઘંટીમાં દળવા માટે બે બહેનો એમના તગારા ઉપાડીને અનાજ લઈને આવે. પેલા મોટી બહેનને દળવાનું શરૂ કર્યું ત્યારે મોટી બહેનનું દળાઈ ગયું. પછી નાની બહેનને દળવાનું શરૂ કર્યું એટલે નાની બહેન એક મુઠ્ઠી ભરી નાખે ઘંટીના ગાળામાં અને બીજી મુઠ્ઠી ભરી નાખે એના મોઢામાં. નાની બહેન એને ઠપકો દેવા માંડી, મોટી બેન, અરે તું આવું કેમ કરે છે? આ સાસુને ખબર પડશે તો એ ઝઘડાવાળી છે, તારી સાથે ઝઘડો કરશે, આપણા મા બાપને ગાળો આપશે અને આપણી ઇજ્જત છે, માટે ક્યારેય આવું કામ કરીશ નહીં. આ બંને બહેનો દળી આટો માથા ઉપર ઉપાડી અને ખેતરમાં નીકળ્યા. ત્યારે સોંકડા નેળિયામાંથી સામેથી કોઈ ભડકેલા ઢોર આવતા હતા. આ બંને બહેનો પાછી વળી દોડી, ઢોર નજીક આવી ગયા, નીચે પડી ગઈ અને આટો બંનેનો ઢળી ગયો. ત્યારે મોટી બેન બહુ રડવા લાગી કે મારા ભાણિયા શું ખાશે, મારી સાસુ મને ઠપકો દેશે. ત્યારે નાની બેન દોડીને આવી, હા અરે એમાં શું રૂડે છે, ફરીથી બીજું અનાજ લાવીને દળીશું. પણ કે તું લેવા તો જા, પણ ખબર પડે ડાકુ દરવાજામાં બેહી રહ્યો છે. ત્યારે ઓલી બેન કે પણ હું તારા જેવી મૂર્ખી નથી. કેમ કે તું બધું ઢોળીને રોવું છે અને મેં અડધું તો ઠેકાણે પાડી છે.
એમ જો તમે કદાચ ભગવાનના ભજનમાં આવો તો આમ થોડું ઘણું ઠેકાણા પાડજો, નહીતર બધું ઢળી જશે અને આખીર જતા આપણે રોવાનો ટાઈમ ના આવે. એવું જીવનમાં કંઈક શીખી લેજો. આ માનવ જન્મ છે એ દેવતાઓને દુર્લભ છે, વારે ઘડીએ મળતો નથી. આજે તો કેટલો બધો સુપ્રસંગ મળ્યો છે અને સંતોએ પણ કહ્યું છે, આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો રે, આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો રે, આંગણે પધારારી ગુરુ શાંત, આંગણે પધારારી ગુરુ શાંત, આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો રે. જાગર નહીં હરિ કીર્તન નહીં સંત મિજબાના, તાગર જમડા ડેરા તાણે અને સાંજ પડે શમશાના. જે ઘરની અંદર નોબત વાગતી હોય, જ્યાં કેટલી લીલા લહેર ઉડી રહી હોય, પણ જે ઘરમાં સવા મહિનામાં 40 દિવસમાં ભગવાનની 3 કલાક સુધી દીવો, અગરબત્તી, જ્યોત, સંતોના પગલા કે કોઈને પ્રસાદ અપાતો નથી, એ ઘર યાદ રાખો. સંતોએ કહ્યું છે, એ ઘર તો ખંડેર બને અને ઉડે છે કાળા કાગ. એ ઘર ગમે એટલું કિંમતી હોય, એર કન્ડિશન રૂમ વાળું હોય, પણ સંતોએ એને કબ્રસ્તાન એને શમશાન ભૂમિ કહી છે. તમારા ઘેર ગમે એટલી સગવડતાઓ તમને પ્રાપ્ત કરેલી હોય પરમાત્માની કૃપાથી, તમે ક્યારે ભાઈ પગને મૂકતા હોય, પણ યાદ રાખજો, તમારા ઘર ચડતાની નિશાની જોજો, તમારું ઘર પૂછીને આવે મહેમાન. જો 72 કલાકમાં તમારા ત્યાં સંત, સાધુ, અતીત, ફકીર કે મહેમાન જો આવી જાય તો પરચુરણ ગરબડ ગમે તે થાય, પરંતુ પરમાત્માની કૃપા તો તમારા ઘર ઉપર છે, છે અને છે જ. અને પડતાની નિશાની જોજે, તારી પેઢી ન ચડે શ્વાન.
કૂતરું એના આંગણેથી જો એના કાન જેટલો ટુકડો 3 દિવસમાં ન જુએ તો કોઈને પૂછવા ન જજો કે હવે અમારું શું થશે. ચારે બાજુથી તમારું ભેગું થવા માંડ્યું છે, તમારું પાપ હવે પ્રકાશવાની તૈયારી છે, તમારું પુણ્ય ખૂટી ગયું છે, તમારા ઘેરથી પરમાત્માની અને દેવી દેવતાઓની કૃપા ઉઠી ગઈ છે. કારણ કે જ્યારે કહે શ્રી કૃષ્ણ તું સુન દુર્યોધન, કહે શ્રી કૃષ્ણ તું સુન દુર્યોધન, માની લે વચન અમારા, 5 ગામડા દિયો પાંડવને ઓર સબ રાજ તુમારા, દુર્યોધન માની લે વચન અમારા. ત્યારે દુર્યોધન કહેવા લાગ્યો, કૃષ્ણ ભગવાન ચાલ મારા રાજમાંથી તું હટી જા, નીચે ઉતરી જા. ત્યારે પરમાત્માએ કહ્યું, હા દુર્યોધન, તમે જેટલા નીચે ઉતર્યા છો ને એટલા નીચે હું નહીં ઉતરી શકું. જો કદાચ સાગર એની માઝા મૂકે તો દુનિયા ક્યારે કોઈ જગ્યાએ ઠેરી શકતી નથી. એટલા માટે યાદ રાખજો, ખૂંદી તો ધરતી ખમે અને વાઢી ખમે વનરાય, કઠણ વચન મારા સંત ખમે જેમ નીર સાહરમાં સમાય. નીર ગમે એટલું પડે, કોઈ કહે છે કે સાબરમતીને આટલું નુકસાન કર્યું, કોઈ કે તાપીને આટલું નુકસાન કર્યું, પણ કોઈ દિવસ અરબી સમુદ્રમાં જઈને જોયું ખબર પડી કે પેલી તાપી ઉછળે, જે જઈએ બધી. આ તો પરચુરણ ખાતામાં ઉછળે છે, જનરલમાં એનો પત્તો લાગે એવો નથી. એટલા માટે યાદ રાખજો, બજારમાં લારીઓ વાળા પાકી દુકાને જવા દેતા નથી, માર્ગ રોકી રોકીને બેહી રહ્યા છે અને ગ્રાહકને ડાયરેક્ટ વાળી લે છે. એટલે ગ્રાહક પણ યાદ રાખો, લારીવાળા ઉપર ક્યારે ભરોસો ન રાખો. જ્યારે એક દાખલો છે મહાભારતમાં, પાંડવો અજ્ઞાતવાસમાં હતા છુપા, ત્યારે એક ચક્રા નગરીમાં એવા કપડાના રેજા વેચવા માટે નીકળ્યા પાંચે પાંચ ભાઈઓ. ભીમસેન ગયો કે બોલો ભાઈ, એક એક રેજાનું શું લેવાનું? એટલે જૂની ભાષામાં કહ્યું કે 8 8 આના. એટલે ભીમસેને કહ્યું કે મને 20 રેજા આપો, બબેઓના નફા થશે તો 40ઓના નફો થશે. 20 રેજા લઈને નીકળ્યો. હવે એક મહેલામાં ગયો, એને પોકાર પાડ્યો કે કોઈને રેજા લેવા હોય તો રેજા. ત્યારે 2-4 બહેનો આવી ગઈ. હો ભાઈ શું લે છે? એટલે કે ફક્ત 2 ઓના. બહેનો કે આ તો ગોડા જેવો હશે, રેજા બહુ સારા છે. એ તો ફટાફટ આવી ગયા બધા, અને 20 20 ઘરમાંથી આવી અને રેજા લઈ ગયા બબે આનામાં. રાજી રાજી થઈ ગયા હો, કેટલો વેપારી ગોડો છે. કોઈ કે અરે આ ભેમ જેવો છે પણ એની બુદ્ધિ લગી રે નહીં.
કોઈ કે આ તો હારા ઘરનો છે ને કેમ આવું કરતો હશે, કોના ઘેરવાળાને કોઈને નહીં કહ્યું હોય, છતાં એને આપ્યું. પછી ભીમસેને કહ્યું કે ભાઈ બધાના પૈસા આવી ગયા, એટલે કે હા, તો તમે રેજા લાઈન બધો મને બતાવો, કોઈને નુકસાન વાળું હોય તો પછી તમે કાલે બૂમ પાડો ને મારી આબરૂ જાય વેપારીની. બધાને લાઈન આમ કર્યા હો કે જુઓ ભૈયા અમારે કોઈ નુકસાન નહીં હો, બધા ભેળા કર્યા, બધા લઈ લીધા ને આવડા આવડા ડોળા કાઢ્યા ને ઘર પહોંચતે પહોંચતે તો બૈરા બબે તતણ ગુલોટો ખાઈ ગયા. ઘેર આવતો રહ્યો, બધા રેજાય લાયો ને પૈસા લાયો. રાત્રે બધા ગણવા માંડ્યા હો, એટલે કોઈને ચારોના નફો, કોઈને આઠોના, કોઈને બારોના. ધર્મ રાજાને તો વળી હમૂળદા એ કોનો જ નફો થયો. ભેમને પૂછ્યું કે વડિયા તારે કેટલો નફો થયો? કે બધોય નફો જ છે મારે. કેમ? કે લોકો બહુ દયાળુ હતા, તે મને તો રેજાય આપ્યા પાછા કે લે ભાઈ તમારા ગરીબના અમારે શું કરવા છે, અને પૈસા આવેલા હું તો બધો નફો લઈને આવ્યો છું અને બહુ સારા છે. ધર્મરાજાને કે મહેલામાં બધાને બહુ રેજા જોતા હતા, પણ મારા પાસે ખૂટ્યા, એટલે મેં કીધું છે કે મારા ભાઈને કાલ મોકલ્યો, એટલે કાલે તમે ત્યાં જજો અને મારું નામ લેજો કે કાલે આવ્યો તો નીનો જ ભાઈ છું હું. એટલે લોકો તમારું સ્વાગત કરશે અને તમને નફો પણ તમારા માલના પ્રમાણમાં. ધર્મ રાજા તો રાજી રાજી થઈ ગયા હો કે આ ગોડિયો આ નફો હારો કરી લાયો હો. અને લોકોનો મૂળ ભોળો છે ને એટલે ઓના પર વસ્તીનો બહુ ભાવ છે. પેલા તો સવારે 8 વાગ્યાની જગ્યાએ 7 વાગે તૈયાર થયા. એમ તો બોલ જ નહીં કે આજ આનું ઠેકાણું પડશે. આ તો સીધા ગયા, અવાજ આપ્યો ભાઈ કોઈને રેજા લેવા છે રેજા? બૈરા આયા ફટાફટ. કાલ વાળો છે? કે ના, કાલ વાળાનો હગ્ગો ભાઈ શું. એ ભાઈ ફરી વળ્યા, તે રેજા લઈ લીધા, ધર્મરાજાને જબરજસ્ત માર્યા. ધર્મરાજા તો રડતા રડતા ઘેર આયા હો. માતા કુંતા કે બેટા ધરમ મારા દીકરા કેમ રડે છે? કે પેલા ગોડીઓ નફો મેચીને આવ્યો તો મને મળ્યો છે બધો, અને રેજા કે રેજા મારા પડાઈ દીધા, કાલના બાકી હતા એટલા લોકો 20 રેજા લઈ લીધા. ભેમ ક્યાં ગયો? ભેમ તો એક બાજુ બેહી રહેલો ખૂણામાં. ગોડિયા કેમ નથી ગયો રેજા વેચવા? કે એક દાડો બધો નફો કરીને આવ્યો છું, પછી ઘડી ઘડી કોણ વેચવા જાય, તમે કયો ગયા હતા?
તારું અધૂરું મેલ્યું તું ત્યાં પ્રસાદ મળ્યો છે. એ તો બધા તાણ વસ્તી ભોળી નહીં, એ તો વસ્તીને છેતરવી હોય તો એવું કરવું પડે. વસ્તી તમારા મને સીધી ટીડી આંગળી સે ઘી નીકળતા હૈ. ત્યારે ભીમસેન એ પવન પુત્ર હતો, એ એટલો ભોળો હતો, પરંતુ સાથે સાથે પરમાત્માએ એને એટલું બધું બળ આપેલું હતું કે ક્યારેક એનો ભાગ એક વજ્રનો બનાવી દીધો હતો. એક વખત દંગવ રાજા એની ઘોડી લઈ અને નીકળ્યા, ત્યારે એ ઘોડી ની માગણી કરી. કોણે? કૃષ્ણ ભગવાનના કુટુંબમાં યાદવોની સામે કોણ બાત ભીડાવે? પરંતુ આ ઘોડી હતી એ ઇન્દ્ર રાજાની અપસરા હતી. અને એકવાર આવા ઋષિ મુનિઓની આગળ, દેવતાઓની આગળ એને કોઈને મોકલી તૈયાર કરીને કે તારું આટલું બધું રૂપ છે તો તું આ મહાત્માઓની આગળ નાચ, અને જો મહાત્મા તારા ઉપર ફિદા થઈ જશે તો તારી જિંદગી પાર થઈ જશે, તારા ઢગલો કરી નાખશે. એટલે પેલી બેન તો બહુ ચેન ચાળાન કર્યું ને નાચીને, એટલે મહાત્માને ના ગમ્યું. બોલે, કિસકે આગે એસા સબ કરતી હૈ, તેરા રૂપ અમને નહીં દેખા હૈ, જાઓ મૃત્યુ લોક મેં ઘોડી બન કે રહેના. માટે યાદ રાખો, ખરાબ કર્મોનો બદલો ખરાબ ભોગવવો પડશે. અન્ય ક્ષેત્ર કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ. જો બીજી જગ્યાએ કોઈ પણ જગ્યાએ તમે પાપ કર્યું છે તો આ સત્સંગમાં આવશો એટલે તમારું પાપ માફ થઈ જશે. પણ તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. પરંતુ આ ધર્મની જગ્યામાં, તીર્થયાત્રામાં અને સત્સંગમાં ગયા પછી ક્યારે કોઈ ભૂલથી પાપ કર્યું, જો તમારી દ્રષ્ટિમાં વિકાર આવ્યો તો યાદ રાખજો, વજ્રલેપો ભવિષ્યતિ. ક્યારે તમે એની અંદરથી છૂટી શકવાના નથી, ભલે ભાઈ હોય કે પછી બેન હોય. એટલા માટે યાદ રાખજો, તમારા પાપોનું નિરાકરણ કરવા માટે સંતોએ આપણને સંત સમાગમ જે નર કરશે તેને પ્રગટે પ્રેમ, જે ધાતુને પરસે પારસ તે બને છે એમ. શૂન્ય શીપ કદી ઉપર નહીં આવે, ભલે સોમણ સ્વાતિ વરસે. કોસી પિત્તળ કદી સોનું નહીં બને, ભલે કોટી પારસમણી એને પડશે. તમે ભગવાનનું નામ લેતા હોય અને તમારી દાનત કઈ જગ્યાએ હોય, તમારી સુરતાઓ કઈ જગ્યાએ હોય, તો યાદ રાખજો, ક્યારે તમને કોઈ પણ યાત્રા, તીર્થ, વ્રત કે સત્સંગનું સારું ફળ નહીં મળે અને પુણ્ય કરવાની જગ્યાએ વધારાનું પાપ ચોંટી પડશે. અને આ માનવ દેહ છે એનાથી પછી સંતો સિવાય કોઈ તમને મુક્ત કરી શકશે નહીં. જો માથાના વાળ કરતા જેટલા મથેજા વાળ જાડેજા, જેટલા મથેજા વાળ એટલા કાળા કર્મો મેં કર્યા. એ તોરલ, મેં આટલા કાળા કામો કર્યા છે, હવે મારી નાવડિયા મધ દરિયામાં ડૂબે છે, મને આ જગતમાં બચાવનાર બીજો કોણ છે? ત્યારે તોરલે કહ્યું, અરે માર દરિયામાં દોટ જાડેજા, માર દરિયામાં દોટ, એક તારણ વાળો તને તારશે. મારો નાથ, મારા સદગુરુદેવ, મારા સંતોનું પુણ્ય અને એમની સેવા ક્યારેક તમારા જીવનમાં તમને એવા સ્ટેજ ઉપર લઈ જશે કે તમે અનુભવ નહીં કરી શક્યો હોય, તમે કલ્પના પણ નહીં કરી શકી હોય, એવા સ્ટેશન ઉપર લઈ જશે. ત્યારે જાડેજાને ફક્ત તોરલે એક જ વચન કહ્યું તો, જાડેજા, એ પાપ તારું પોકાર અને ધર્મ તારો સંભાળ. માટે યાદ રાખજો હો, ધર્મ ધર્મ તમે ક્યાં કરો, ધર્મ ધર્મ તમે ક્યાં કરો, ધર્મનો ના જાણો મર્મ. એક ધર્મ તમે એવું કરો તો ઉલટું ચોટે. ધર્મના મૂળ ભેદને બરાબર જાણજો તમે. ધર્મ એક ધ્રુવ ધાતુ પરથી આવેલો શબ્દ છે. ધર્મ કોને કહેવાય? પેલા આદુ અનાદિનું ધર્મ હતું જ. અહાડ મહિનામાં ધરતી ધર્મમાં આવે, બધો બીજવારો ઉગી જાય. જો ધર્મ ના હોય તો આ જગતમાં કોઈની ઉત્પત્તિ ન હોય. ધર્મ એટલું પવિત્ર છે, માટે યાદ રાખો, ધર્મ જેટલું પવિત્ર છે એટલું એને પવિત્રતા રે એવું તમારે બધા એને પ્રયત્ન કરવાનો છે. જો તમારા ધર્મને જો તમે અપવિત્ર કર્યું તો માની લેજો પરજા વૈણશંકર પાકશે. અહીંયા બહુ સમજવા જેવું છે, તમે ધર્મને ન વળગી રહેશો. યાદ રાખો, કોઈ પણ બેન દીકરી હોય એનો હાથ બરાબર ચોખ્ખો ના હોય ને ત્યારે કોઈ રસોડાની આઈટમને, પવિત્ર જગ્યાને ક્યારે ન અડાય, એનાથી રસોઈ પણ ન બનાય. જો એ રસોઈ બનાવે ને તો ખાનાર બધા રાવણના કાકાના છોકરા ભઈ જ હોય.
એટલા માટે યાદ રાખજો, તમારા ઘરની અંદરથી સંસ્કારોની ભૂમિકા ખોવાય એટલે માની લેજો કે ધર્મની અંદર બગાડ ચાલુ થઈ જાય. જો તમે આ સંસાર વ્યવહારમાં ગૃહસ્થ આશ્રમના ધર્મમાં જીતવું હોય તો પ્રથમ પાયો આ છે. એના સિવાયના બીજા તમે લાખ આચરણો કરશો ને, પણ જો બીજમાં બગાડ હશે તો બાવળિયામાં કોટા આયા વગર નહીં રહે. બાવળિયામાં કોઈને કોટા ચોપ્યા છે? ના, પણ બીજમાં જ કોટા છે. જ્યારે હરણાકંસ તપશ્ચર્યા કરવા માટે ગયો ત્યારે ક્રાંત નામનું પક્ષી બોલ્યું હતું, નારાયણ નારાયણ નારાયણ. ત્યારે તપ છોડી દઈ અને ઘેર આવ્યો. ત્યારે હરણાકંસના ઘરવાળી હતી, ઋષિની છોકરી હતી. એને લગ્ન કરવાની ના પાડી હતી. એના બાપને કે આ રાક્ષસની સાથે લગ્ન ન થાય. ત્યારે છોકરીએ કહ્યું હતું, બાપુ, સારા માણસની સાથે તો લગ્ન કરવા માટે સૌ તૈયાર થાય, પણ હું એક તમારા ઋષિની દીકરી છું અને રાક્ષસને ન સુધારી શકું તો બાપુ માની લેજો હું તમારા બીજથી પ્રગટ નહોતી થયેલી, પણ મારી કેટલી પાવર છે, અરે હું કેટલી ભગવાનની ભક્તિ કરી શકું છું ને એનું માપ કાઢવું હોય તો તમે મને રાક્ષસના ઘેર મોકલી આપો. છે એની જીગરને ધન્યવાદ. અત્યારે તો જો સગું કરવા જાય ને તો એને ફ્રીજ કેટલા છે, એને ટીવી કેટલી છે, એને એર કન્ડિશન રૂમ કેટલા છે, એને પ્લોટ કેટલા છે, એને ગાડીઓ કેટલી છે, એના ભાઈ કેટલા છે. હોકી 15 ભાઈ રહ્યા, તાર તો એક જ છોકરા હાથી લગ્ન કરવું છે. પણ એને ચિંતા પેઠી છે કે વધારે ભાઈ છે મારી છોકરીમાં ભાગ આવશે. જો આ પહેલથી વેર ઝેર ઊભું કરી ભાઈઓને ભાઈ તરીકે રહેવા દેવા નથી લોકો. એટલા માટે એને ભાઈઓ કેટલા છે, બેંકનું બેલેન્સ કેટલું છે, આ બધું ભલે રહ્યું, પણ આ ભાઈ કેવો છે જોયું? એર કન્ડિશનમાં બૂન બેઠેલી છે, પણ જો ભાઈ વિચિત્ર છે તો 11 વાગે આવવાનો છે, બૂનને 10 વાગે તાપ લાગવા મળશે એર કન્ડિશનમાં, ફ્રીજનું પાણી ગરમ થઈ જાય. એટલા માટે તમારા સાધનોની હંગાથે સગું નથી કરવાનું, તમારા સારા સંસ્કારોની સાથે સગું કરવાનું છે. જો તમારા સંસ્કારો સિવાયનું કોઈ પણ સાધન તમે જોશો ને તો એક વખત તમારું બાળક હોય, ભલે દીકરી હોય કે દીકરો હોય, પણ રસ્તામાં રઝળી પડશે. સંસ્કારો સિવાય ક્યારે આગળ નહીં આવી શકે. એટલે જે આ સત્સંગ છે એ તમારા સત્સંગનું ફાઉન્ડેશન છે. અને એટલા માટે સંતોએ કહ્યું છે, ધર્મ ધર્મ તમે ક્યાં કરો, તમે ધર્મને જાણતા નથી. તમે એક મુઠ્ઠી ભરીને ચકલાના અનાજ નાખો, બીજાને ખવડાવો, તમે ધર્મ એને નક્કી કર્યું છે. બાકી જે ધર્મ છે એની ભૂમિકા કોઈ ઓર જગ્યાએ છે. અને એક સંત કબીર સાહેબે કહ્યું છે, તીન ત્રિવેણી કે ઘાટ બીચ. બહુ આધ્યાત્મિક જગતનો શબ્દ છે. હા, तीन त्रिवेणी के घाट बीच फूल सोहम का खिल्या, वहां धर्म का बैठना सोई અક્ષર જગ ભૂલ્યા. ત્રિવેણીમાં આ ધર્મ બેઠેલું છે. ત્રિવેણી કોને કહેવાય? ગંગા, જમના અને સરસ્વતી, ત્રણ નદીઓનું પાણી એક જ જગ્યાએ ભેગું થાય એ જગ્યાને કહેવાય ત્રિવેણી. અને ત્રિવેણીમાં જે સ્નાન કરે છે એનો બેડો. શા માટે ત્રિવેણીને સ્નાનના મહત્વ આપ્યું? તમે જુઓ, દેવતાઓ અને દાનવોએ ભેગા મળી અને જ્યારે સમુદ્રનું મંથન કર્યું ત્યારે અંદરથી અમૃતનો ઘડો કાઢ્યો. દાનવોએ માગણી કરી, દેવતાઓએ બદલામાં દાનવોને દારૂ આપ્યો. પણ દાનવોને ખબર પડી ગઈ કે આ દેવતાઓએ અમૃતને સંતાડ્યું છે. ત્યારે દાનવોની સાથે ઝઘડો કરવા લાગ્યા. વરુણ દેવે, સૂર્યનું સવારે વરુણ રૂપ હોય, વરુણ દેવે અમૃતનો કુંભ સંતાડ્યો અને આકાશ માર્ગે લઈ ગયા. ત્યારે દેવતા દાનવો ઉપર ગયા અને એમની સાથે ઝઘડો કર્યો, યુદ્ધ મચાવ્યું આકાશ માર્ગે. ત્યારે કાશી, નાસિક, ઉજ્જૈન જે ચાર કુંભના મેળા ભરાય છે ને, અલ્હાબાદ, એ ચાર જગ્યાએ વરુણ દેવે ઘડો નીચે મૂકી અને દાનવની સાથે યુદ્ધ કર્યું. એટલે જે જગ્યાએ ઘડો મૂક્યો હતો ને એ માટીનો હતો, એટલે માટીના ઘડામાંથી અમૃત જમી અને જમીનને અડ્યું એટલે સીધું પાતાળમાં પહોંચી ગયું. એવી ચાર જગ્યાએ ઘડો મૂકી અને વરુણદેવ દાનવોની સાથે લડ્યા હતા, એટલા માટે ચાર કુંભ ભરાય છે. અને એ દિવસે સૂર્ય, ચંદ્ર જે દિશામાં આવે છે એ દિશાઓ રાશિ અને નક્ષત્ર પ્રમાણે બરાબર જામે ત્યારે એ સમય આવે છે. અને એ સમયે જે કુંભનું નીર અમૃત દાખલ થયું છે ને એ તરીને ઉપર આવે છે. એટલે જે અંદરથી સ્નાનની એક અંજલિ લઈ લે એનો બેડો પાર થઈ જાય. બાકી ઓટા મારીને આવે ને એ તો પછી બજારમાં ક્ષેત્રમાં ઓટા મારું તોય બરોબર છે, એમાં કોઈ ઝાઝો ફેર પડતો નથી, કારણ કે એના મહત્વને જાણતા નથી. ફક્ત સ્નાન કરી લેવાથી નર નારી તીર્થમાં જાવે, જઈ જલ મેં સ્નાન કરાવે, એ મન કા મેલ વાપસ લાવે. કહો એ સ્નાન કેસા હોગા, સમજ કર દેખો દિલ કી માય, ગુરુ બિન જ્ઞાન કેસા હોગા. બન ઠન કે બને હૈ મંત, ઉનકો શીશ નમાવે સંત, અરે જાણે નહીં એ આત્મા કા અંત, કહો એ મંત કેસા હોગા.
સમજ કર દેખો દિલ કી માય, ગુરુ બિન જ્ઞાન કેસા હોગા. એટલે જ્યારે અમૃતનો ઘડો આ ચાર જગ્યાએ મૂક્યો ત્યારે ચાર જગ્યાએ કુંભના મેળા ભરાય છે અને લાખોની સંખ્યામાં લોકો ત્યાં સ્નાન કરવા માટે જાય છે. અને જ્યારે વરુણદેવ આકાશ માર્ગે એ ઘડો લઈ અને ચાલુ ઉડતી વખતે લડ્યા ત્યારે ઘડો સલકાણો અને એના છોટા અમૃતના નીચે પડ્યા, જે વનસ્પતિ ઉપર પડ્યા એ વનસ્પતિ અમર બની ગઈ અને એને જેને આરોગ્યું અને એ જ વનસ્પતિ ઔષધિ તરીકે, દવા તરીકે અત્યારે હાલ પણ કામમાં આવે છે. ઘણા એવા દાખલા આપણે કાને સાંભળેલા છે કે જે માણસોને દોત નહોતા એમને દાંતણ કર્યું ત્યારે દોત ફૂટ્યા હતા. ઘણા માણસો નાના હોય, અરે ઘયડા હોય 50 વર્ષના, પણ જ્યારે દાંતણ કરે અથવા તે વનસ્પતિને આરોગે ત્યારે એ જ એ 25 વર્ષના યુવાન બની જાય છે. અરે તમે એવું વિચારો કે જે આ પેલી ઔષધિ કહેવાય ને, આયુર્વેદિક દવા આવે છે ને, એ બધી વનસ્પતિ હોય છે. એ વનસ્પતિ ગમે તેવા રોગને પણ મટાડી નાખે છે. એટલા માટે યાદ કરજો, જે એને ઓળખતું નથી એમ ઈશ્વર પણ આપણા પંચભૂતના પુતળામાં અત્યારે હાલ બિરાજમાન છે. જુઓ, આ દેહ દેવળમાં 10 દરવાજા છે, 10 દરવાજા ગણાઈ દઈએ. એક ગુદા, એક લિંગ, મોઢું, નાક, કાન, આંખો, 9 દરવાજા થઈ ગયા. તો બહુ ભૂલ ભરેલું છે, ત્યાં કાર્ય નક્કી ન કરજો. 10મા દરવાજા.